Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અત્યારે 8:30 અને ગાઈઝ, આજે છે રિસેપ્શનનો ડે. વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. બહુ બધા લોકો ડાન્સનો પરફોર્મન્સ કરવાના છે ને એ બધું તમને બતાવી. તો ચાલો, અત્યારે સવારનો બ્રેકફાસ્ટ કરવા નીચે જવાનું છે, તો આપણે બ્રેકફાસ્ટ કરવા જાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી તો નાસ્તો કરીને વહી આવ્યા હે ને?
આ નાસ્તો કરીને વહી આવ્યા.
તો ગાઈઝ, આજ નાસ્તામાં છે ને ઇડલી સાંભાર છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરીને પછી આવીએ. આ બધાને હજી રેડી થવાનું બાકી છે, પણ નાસ્તો કરી લીધો કારણ કે આજ નાસ્તાવાળો જલ્દી આવી ગયો. ચાલો નીચે જઈને બતાવું નાસ્તામાં શું શું છે. કરવા આવી ગયા. જો નાસ્તામાં છે ઇડલી, વડા લઈ લીધા, ચા ને સંભાર. મારી યારે જો કરણ છે, બાકી બધા સૂતા છે કા? કોઈ નાસ્તો કરવા ન આવ્યું, ઉઠાડ્યા. અમારે નાસ્તો નથી કરવો, તો અમે નાસ્તો કરવા આવી ગયા. હાલો બધા નાસ્તો કરવા આવી ગયા. જો નાસ્તામાં છે ઇડલી, વડા લઈ લીધા, ચા ને સંભાર. મારી યારે જો કરણ છે, બાકી બધા સૂતા છે કા? કોઈ નાસ્તો કરવા ન આવ્યું, ઉઠાડ્યા. અમારે નાસ્તો નથી કરવો, તો અમે નાસ્તો કરવા આવી ગયા. હાલો બધા નાસ્તો. બધા ફ્રી થઈ ગયા છે અને આ બાજુ જો ભાઈ કેમ આ ડાન્સ શીખવા માટે રેડી થઈ ગયા. જય શ્રી કૃષ્ણ. અહીંયા સાંજના ડાન્સની પ્રેક્ટિસ ચાલે છે અને આ બાજુ બધા જોવે છે કે કંફો સરખો કરે છે કે નહીં. અને આ બાજુ જો રિસીવે જાગી ગયો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આ જો રિસીવ ઉઠ્યો છે, હજી બંગા ખાય છે. કેટલું ખોવું છે તારે રિસીવ? હા, આ બાજુ છે ને બધી લેડીઝ બે ગઈ છે. શું વિચારો છો તમે?
કાંઈ નહીં, અમે જો ડાન્સની પ્રેક્ટિસ કરવી છે.
થઈ ગઈ?
ત્રણ વખત કરી છે.
આવશ્યક ભૂલ થઈ જાય.
હવે થઈ જાય.
એવું ન હોય, કોઈને ખબર જ ન હોય ક્યાં પછી કયો સ્ટેપ આવે.
હા, એટલે જ ને.
ભૂલ કરો ને તો કઈ ખબર ન પડે કોઈને, કારણ કે કોઈને ખબર તો હોય નહીં.
હા,
ગમે કરો વાગે એટલે
તોય ન પણ એમાં ન હોય, ગ્રુપમાં હોય ને એટલે થોડું કેવડાવે. એક આડાવડું થાય ને એટલે ખબર પડી જાય.
હા, આગળ પાછળ તે હા ખબર પડી જાય.
એટલે સિંગલ હોય ને તો ન પડે.
અને આ બાજુ બધા ઊભા રહી ગયા છે. રીલ્સ બનાવવાનું કંઈક કહેતા હતા ને, કઈ બનાવવાની છે?
જો ઈ જ ગોતવી છે, બધી રીલ્સ ગોતવી છે.
આ બે દીધા લગ્નમાં આવ્યા ને તમને ઇન્સ્ટાગ્રામમાં નકરું લગ્નનું જ આવે છે. હવે બીજું હા નકરું એની જ આવે, બીજું કોઈ આવતું નથી.
નકરી એની જ રીલ્સ આવે.
12 વાગી ગયા છે ને જો બધા લોકો જમવા બેસી ગયા છે. જમવામાં છે દાળ, શાક, રોટલી અને પાપડ અને કટલેસ. આ બાજુ જો બધા ભાઈઓ આજે એકારે જમવા બેસી ગયા છે. પછી આ બધા ઉઠી ઉઠીને આવે છે. નાસ્તો શું કરીને આવ્યો તું?
નાસ્તામાં તો કઈ કીધું ખાધું નથી બહુ.
કાંઈ નહીં, ડાયરેક્ટ બપોરનું.
ચા પીધીશ ખાલી.
સવારમાં અવાય ને. ઈડલી હતી મસ્ત મજાની. કા તમે ખાધી હતી ઈડલી? જોરદાર ઈડલી હતી હો.
આવું તું પણ હવે પછી બે.
એમ નહીં, તમે કીધું હોત તો હું પ્લેટ મૂકી દેત તમારે. સામે જો બધા લોકો જમે છે પપ્પાની. અને ચાલો હવે મળીએ જમીન પછી. 5 વાગી ગયા છે ને બધા લોકો રેડી થઈ ગયા છે સૂટ બૂટ પહેરીને. વારા ફરતી વારા તમને બતાવતો થાય જે મળતા છે. આ જય રેડી થઈ ગયો છે ને અહીંયા જો ફાર્મમાં એટલા બધા ફટાકડા ફોડવાના છે. ફટાકડાના ઠેલે ઠેલા લઈ લીધા છે. આ ફાર્મની અંદર ફોડવા દે કે બહાર? બહાર ફોડવાના, અંદર નહીં.
અહીંયા એવું પરમિશન છે એમને, અમદાવાદમાં અંદર ન ફોડવા દે. જો ફાર્મમાં આ રોલ ને એવું તો ઉડાડવા દે, બાકી આ બધું ઘણું ખરું બહાર ફોડવાનું છે. જોઈ છે કેવા ફટાકડા આપણે અંદર ફોડવા વાળા છે ને ક્યાં બહાર ફોડવા વાળા છે. ગયા છે સાંજના 5:30 અને બધા આવે છે ને પાર્ટી પ્લોટ માટે જવા નીકળીએ છીએ. આ બાજુ જો રિસીવે મસ્ત મજાની ડંગરી પહેરી, ડંગરી કહેવાય, શું કહેવાય એને, ડંગરી પહેરી લીધી છે. આમ એકદમ પાર્ટી વેર લાગ્યો. ને જો સોનલે પહેરી લીધી છે સાડી અને મેં હજી છે ને આ શર્ટ જ પહેર્યો છે.
એટલે જ આજે આ પહેરાવી છે.
આની ઉપર હજી આપણે કુર્તા બુર્તા પહેરીશું અને આમ આ બાજુ આપણા વરાજ આ સૂટ પહેરીશું, કુર્તા તો ન હોય કારણ કે રિસેપ્શન છે એટલે. ચાલો તો આ બાજુ આપણા વરાજા રેડી થઈ ગયા છે. કેમ છે કાના, રેડી? રેડી. જો કાનો મસ્ત મજાનો એના આઉટફિટમાં રેડી થઈ ગયો છે ને હવે બધા બેહીએ એટલે અમે નીકળીએ પાર્ટી પ્લોટ ઉપર જવા માટે. અને સામે જો બસી આવી ગઈ છે, એમાં બધા બાકી જે રહે ને બધા એમાં આપણે છે ને પહોંચી ગયા છીએ અત્યારે વાસાણી ફાર્મમાં. અને આ જે મેન એન્ટરથી ગેટ છે ને એ છે. તમને ગેટનું ખાલી ડેકોરેશન બતાવું રિસેપ્શનનું, એકદમ જોરદાર રિયલ ફ્લાવરનું. અને હવે ફોન આવે છે મારામાં ફરી ટાટું. આ બાજુ જો આ લોકોએ તો આવતા વેત જ ફોટોગ્રાફી ચાલુ કરી દીધી. લાઇટ લાઇટ થઈ ગઈ જ્યાં ફોટો પાડી લઈ. તો આજનો રિસેપ્શનનો લુક બધાનો આવો છે.
જો તો કયો હારો આવ્યો ભાઈ, મને કે જલ્દી કે જલ્દી.
તને બોલાવે છે કાનો જાતો કા ગીતનું હશે આમ ઓલા પણ.
ક્યાં છે?
અને આ બાજુ તો બધા લોકો રેડી થઈ ગયા છે ને ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. હવે આપણે ફોટો પાડવાનો છે, આપણે કોણ પાડી દે છે જોઈએ છે. કેમ છે આ બાજુ તો કાકી બધા રેડી થઈને આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
જો શૈલેષ કાકા રેડી થઈ ગયા છે, આ બાજુ બધા કાકા. હાલો ભાઈ ફોટોગ્રાફી ચાલે છે બધાની. ચાલો હવે આપણે જઈએ અંદર અને અંદર બધાને મળીએ અને અંદરનું ડેકોરેશન તમને બતાવું, મેન એન્ટ્રન્સ બતાવું. આ બાજુ જો મેન એન્ટ્રન્સ છે ને આ રિયલ ફ્લાવરની છે. અને આ જે કૃષ્ણ શ્રીનાથજીની મૂર્તિ કેમ છે, સીતારામ, સારું ને? તો જો આ મેન એન્ટ્રન્સ છે. અને ચાલો હવે અંદરથી આખી એન્ટ્રી તમને બતાવું. બધા લોકો એન્ટ્રીમાં અત્યારે ફોટોગ્રાફી કરે છે. અને આ જો welcome રુતુ અમીશા. ચાલો આ રીતના એન્ટ્રન્સ છે, આ બાજુ સેમ જ છે. અને આમે ખોડિયાર માતાજીની છબી છે અને આ બાજુ બધાની ફોટોગ્રાફી ચાલુ છે. અને આ બાજુ જો અહીંયા મસ્ત મજાની ચેર મૂકી છે, ત્યાં તમે ફોટોગ્રાફી કરી શકો. એ ફોટા જોવા ને તો તમારે ઇન્સ્ટાગ્રામમાં જવું જોઈએ. ઇન્સ્ટાગ્રામમાં Sandip talaviya vlog search કરજો એટલે એમાં બધા ફોટા જોવા મળશે. જો ધીરે ધીરે આગળ હાલ્યા જાઓ ને એટલે આ રીતના મસ્ત બધું રિયલ ફ્લાવરની એન્ટ્રી છે. એટલે સ્મેલ બહુ મસ્ત આવે છે. અને હજી જુઓ અહીંયા એક ફોટોગ્રાફી આપણે રહી ગઈ છે, અહીંયા પાડવાની છે. અને આ બાજુ ફાર્મનું જ આ છે, વાસાણી ફાર્મનું. અને આગળ હાલતા બા દાદાની છબી છે એ તમને બતાવું. જો આ બાજુ બા દાદાની છબી છે અને વચ્ચે ગણપતિ મહારાજ છે અને એન્ટ્રીમાં કપલના ફોટોગ્રાફી ચાલુ છે. ચાલો હવે ફાર્મમાં પહોંચી ગયા છે, ની બહાર આવી ગયા છે ને હવે મહેમાન આવે છે, મહેમાનનું સ્વાગત કરવા બધા લોકો ઊભા રહી ગયા છે. બધા લોકો અહીંયા બધા ગોઠવાય છે. જો મહેમાનની તૈયારી હાલે. જય શ્રી કૃષ્ણ બાબુ.
હજી વાર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
બસ જો.
તો રેડી થઈને મસ્ત આવી ગયા છે બધા.
હા.
શૈલેષ કાકા, કલ્પેશ કાકા, જેન્ટ્સ છે બધા છે ને બ્લેક કલરના સૂટ જ પહેર્યા છે અને લેડી છે બધા પિસ્તા કલર ટાઈપની સાડીઓ પહેરી છે, એવું છે. એન્ટ્રી કરી લીધી છે અને આ આખું છે ને ફાર્મ છે. અહીંયા લેડીઝ લોકો ફોટોગ્રાફી કરે છે અને મહેમાન આવે છે ને તો અમે લોકો રામ રામ કરવા ઊભા રહી જાય છીએ. પછી તમને આગળ જે ટેસ્ટ છે ને એ તમને નિરાતે બતાવી ત્યાં જઈને ત્યારે, હે ને? ચાલો હવે આપણે જઈ પછી એકાદી રીલ શૂટ કરશું. જો મહેમાન બધા આવી ગયા છે ને ઘર ઘરના બધા લોકો છે ને અમે બેહી ગયા છીએ. અહીંયા સાહિલ છે, કાકા છે, આગળ પપ્પા ને છે અને પાછળ બધા લેડીઝો બેહી ગયા છે. અને હવે જો જ્યુસ ને એવું બધું આવ્યું છે, તો ચાલો જ્યુસ welcome drink enjoy કરીએ. લીધું છે ને હવે જો અમારા ફેમિલીના બધા લોકો પાછળ બેહી ગયા છે. ચાલો તમને બતાવું. હા તો હાલો, જો તમને બધા બેતા ફાઇનલી છે ને હવે એન્ટ્રી થઈ ગઈ છે, તો મસ્ત મજાની એન્ટ્રી થઈ ગઈ છે ને આ બાજુ આપણે સ્નેક એન્જોય કરવા મળ્યા.
જ્યારે ગજેરા પરિવારને
શું છે ઈ?
કચોરી.
કચોરી છે, કચોરી ના ડબ્બીમાં એવું છે.
દીકરો મળ્યો છે અને તળાવિયા પરિવારને દીકરી મળી છે, તો આજે આ
અરે વાહ વાહ, ચાલો ગાઈઝ.
મને બેલેન્સિંગ કરવા માટે ઋતુ કમ્પલસરી જરૂરી છે.
નવ દંપતી. અને ઋતુ, આપ તરફથી મને કહો કે અમીશા માટે તમે શું કહેશો, જે હજુ પણ અમીષાને તમે કીધું નથી, જે ફ્યુ વર્ડ્સ અથવા તો ફ્યુ લાઇન્સ જે તમારે કહેવી હોય?
હું એક જ શબ્દ કહીશ, મને બધાએ કીધું કે વાવાઝોડું મોકલ્યું છે, સાચવજો.
પણ ઋતુ નો સ્વભાવ, તમે બહુ જ સાચી વાત કીધી અમીશા, કે he is very સૌમ્ય, શાંત, અને પછી એમને જો જોઈએ જ, કારણ કે બે શાંત શાંત હોય તો ચાલે નહીં, શાંતિ જોડે થોડુંક તો વાવાઝોડું જોઈએ જ, રાઈટ? પરિવારમાં એક નવા પરિવારમાં તમે આવ્યા છો અને મેં જેમ તમને કીધું કે તળાવિયા પરિવાર એ દીકરીને લઈને આવ્યા છે. How's your expectation as a બહુ કે ઓકે, કેવી હશે લાઈફ?
એઝ અ બહુ હું છું જ ને.
જે દિવસે દીકરીઓને આ પ્રકારની ફિલિંગ આવે ને ત્યારે સમજવું કે પરિવાર જે મળ્યો છે એ બેસ્ટ પરિવાર મળ્યો છે. અને ઋતુ અને અમીશા ઓલરેડી અત્યારે અહીંયા આવી.
પણ આપીશ. રુતુ અમીષાને એવું કહી રહ્યા છે કે હું વચન માંગીશ નહીં તારી પાસે, પણ હું તને વચન આપીશ. જ્યાં સુધી શ્વાસ ચાલશે ત્યાં સુધી સાથ આપીશ. તારી આંખમાં આંસુ આવવા તો નહીં દઉં કદી, તારી આંખમાં આંસુ તો આવવા નહીં દઉં કદી, પણ જો ભૂલથી આવશે તો એમાં પણ હું તને સાથ આપીશ. જીવન ઘણું બધું હું જીવીશ, જીવન ઘણું બધું હું જીવીશ, એવું રુતુ કહે છે અમીષાને કે જીવન ઘણું બધું હું જીવીશ અને જેટલું છે એ બધું જ તને આપીશ. હા, આજના દિવસ માટે જ નહીં, પણ આ જીવન નિભાવીશ એ વચન તને હું આજે આપીશ. તો આ વચન રુતુ તરફથી અમીષાને છે, જેના શબ્દો અને સ્વર મારો છે. સો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય આ શબ્દો માટે. અને હવે જે અમીષાના છે ને, હમણાં જ્યારે મેં વાત કરી ત્યારે એમણે થોડી હિન્ટ તો આપી જ દીધી કે वो जितना शांत है मैं उतनी तूफानी, वो जितना शांत है ये है उतनी तूफानी, वो जितना चुप है मेरी उतनी लंबी जुबान है। <laughs> वो बड़ा शाना है, ये बड़ा शाना है तो मैं थोड़ी नादान हूँ। वो ज्यादा नहीं बोलता और मैं गल्ला की दुकान हूँ। इतनी बातें करेगी तो आपको कभी बोलना पड़ेगा यार हमेशा चलने ब्रेक लाइए। <laughs> वो शांत जज्बात है और मैं गुस्से दा मकान हूँ। अगर कुछ गलती हुई तो फिर गुस्सा सहन करने की तैयारी रखना भाई। और वो चलता जमीन पे है और मेरी मंजिल आसमान है। તો આ આસમાનમાં ઘણા સપનાઓ સાથે આજે તમારી આ જર્ની શરૂ થાય અને આ સપનાઓ બધા જ સાકાર થાય એવી હું નિમિષા આજે વિશ કરું છું ભગવાનને કે આ નવદંપતિ જે છે એમને ખૂબ ખૂબ આપણે પ્રેમ આપીએ અને ખૂબ બધા બ્લેસિંગ્સ આપીએ કે જેનાથી એમનું જીવન એ સુશોભિત થઈ જાય. અને હવે હું સ્ટેજ પર આમંત્રિત કરીશ આજના એ પરફોર્મરને જેમનું પરફોર્મન્સ કદાચ કેટલા બધા લોકો માટે સિક્રેટ પરફોર્મન્સ હશે. Can we here only? Okay, so he will start from there only. Okay, જોરદાર તાળીઓ થવી જોઈએ, પણ તાળીઓની સાથે હું અહીંયા આપણા જેટલા પણ રિલેટિવ્સ એન્ડ બધા બેઠા છે, ઋતુના નામનો જોરદાર ડંકો વાગવો જોઈએ ભાઈ. બોલો ઋતુ, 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 પાછળથી ઋતુ, ઋતુ, આ બાજુથી ઋતુ, ઋતુ. And stage is all yours, please. Can
રિસેપ્શન પૂરું થઈ ગયું છે ને હવે બધા લોકો છે ને બ્લેસિંગ આપે છે. અને આ બાજુ છે ને બધા ભાઈઓએ આપણા ડાન્સ કર્યા હતા. આને નહોતો કર્યો, આ બે નહોતો
આ બે નથી કર્યો,
કર્યો તો હવે પેલા
કર્યો,
કાંઈ નથી કર્યો.
અમે કર્યો તો.
જેનીસે કર્યો હતો, પણ બહુ જોરદાર કર્યો હતો. અમે કર્યો હતો, તને ખબર છે એન્ટ્રીમાં
Thank you. ક્યારે? આજે?
ઓલો નહોતો કર્યો, ડાઈ છોકરી હોય તો.
હા હા બરોબર. હા
હા બોલો, બહુ ડાન્સ સારો લાગ્યો તમને? તો આ બેનું એ બધી ડાન્સ કર્યો હતો, બહુ મસ્ત ડાન્સ કર્યો, બહુ જોરદાર.
કેવો કર્યો તો?
કોમેન્ટ કરજો, કીજો હારો છો એમ.
કોમેન્ટ કરજો ડાન્સ
કોમેન્ટ કરજો, લાઈક કરજો.
પણ ડાન્સ સારો લાગ્યો પણ વિડીયો નો સારો આવ્યો એવું છે.
કેવો લાગ્યો.
અરે યાર
અરે આગળ આવતું ને તમારે.
ત્યાં ઉપર થોડું હોય,
અરે અહીંયા અહીંયા નજીક નીચે.
આ બીજા કેમેરા વાળા ન હોય,
કાંઈ નહીં, આની ક્લિપ લઈ લેવાની પાસે,
કેમેરા વાળા નડે.
કેમેરા વાળા તો નો આવવા દે ને આગળ.
આની પાસે હોય ને ક્લિપ લઈ લેવાની આપણે.
અત્યારે કયો એમ કે આપો અમને, હાલો હા જમીન વાત કરીએ.
હમણાં વાત કરીએ આપણે, ચલો પાક્કું.
બાજુ છે ને રિસેપ્શન ચાલે છે ને આ બાજુ લેડીઝો જો બધી રીલ્સ બનાવવામાં એટલી મશગુલ છે. હું તમને બતાવું ફોનમાં, હવે પાછા બધા રિઝલ્ટ જોવા આવે. કટકે કટકા આ ઘરેથી મૂકીને આવ્યા હતા ને હવે ફામે આવીને ચાલુ કર્યું છે. ચાલો ગઈ, બધા રિસેપ્શનમાં રીલ્સો બનાવે છે અને સામે બધા બ્લેસિંગ આપે છે.
આ પાસે બહુ મોટું ઓલું કરશે, એ પાસે કટ કરી નાખશે.
અને હવે થોડીક હવે આપણે રીલ્સ બનાવીએ. બધાને ભૂખ લાગી છે ને સામે રિસેપ્શન ચાલુ છે, બધા લોકો બ્લેસિંગ આપે છે ને અમને ભૂખ લાગી ગઈ ને એટલે અમે બધા ભાઈઓ અહીંયા ફ્રૂટ ખાવા આવ્યા છીએ. અને જો ફૂડ ડીશ ખાવા આવ્યા છીએ. બધા ઊભા રહી ગયા, બધાને ભૂખ લાગી ગઈ હે ને.
ફ્રૂટ ખાઈ લઈ પછી બીજું થોડીક
ફ્રૂટ ડીશ ખાવાની છે.
આપણે ઊંધા હાલ્યા છીએ, આપણે હાલવાનું તો ઓલા પણ મુકેશ કાકા એમ કીધું
અત્યારે થોડુંક જ ખાવાનું, પેલા ફ્રૂટ જ ખાલી, પછી
પેલા
ખાલી ફ્રૂટ.
રીલ્સ બનાવવા જવાનું.
ફ્રૂટ ચાખી લેવી.
હું ફ્રૂટમાં છે
એ જો આ છે
પાઇનેપલ, તરબૂચ એવું બધું.
એવું છે. ઓકે ચાલો, ફ્રૂટ ફ્રૂટ ખાલી, Only for fruit.
નવો ફ્રૂટ છે, હશે તો જોવું.
સાહિલભાઈ બધાને ડીશ આપવા મળે.
એક મોટી થાળી લઈ લીધી, બધાને એક લીધો
એક કામ કરીને ભાઈ મોટી જ લઈ લે ને એટલે બધા હમાય જાય.
મોટી નથી, નાની. અત્યારે અહીંથી કામ હલવે હકાવી, અહીંથી કામ હકાવી લેવી.
હે બધાને એક એક દેવી.
અત્યારે આવી ગઈ. હાલો તો હવે હું મારી લઈ લઉં.
હા મારે બાકી મારી મારી લઈ લેજે તું. હા ફ્રૂટ ડીશ ખાવા માટે આવી ગયા છે ને બધા ફ્રૂટ ગોઠવી દીધા છે, ગોઠવી દીધા છે. શું છે આ? મોસંબી, પપૈયું, કાકડી. કાકડી છે શું છે આ? કઈ ખબર નથી. હાલો શું હોય? ચેરી, સ્ટ્રોબેરી, ડ્રેગન ફ્રૂટ અને પાઇનેપલ કરવા આવ્યા.
સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી.
લાઈનમાં નહીં મળે હો, ભૂખ ભલે લાગી હોય લાઈનમાં આમ છેલ્લે જવાય, બીજા મહેમાન વાંહે ઊભા છે.
ભૂખ લાગી.
એપલ અને તરબૂચ લાસ્ટમાં ફિનિશ. ચાલો ડીશ થઈ ગઈ છે રેડી. આ બાજુ મસાલો માર્ક્યા બતાય, ફ્રૂટ ડીશ બતાવી દે. વાહ ભાઈ વાહ.
લો ભાઈ ફૂલ એ આગળ હતી, આગળ જોઈએ છે
ચાલો હે હળી તો લે કર હેનથી કઈ. સાહિલભાઈ આપણા માથે છે ને ફ્રૂટ ડીશ લઈને વહી આવ્યા. હા નાયખામાં મારે હવે અહીંયા છે, આવી જા.
આવી ગઈ, આવી ગઈ.
એક જ છે, એક જ છે.
હાલો ફ્રૂટ ડીશ ખાઈ લઈ. હાથથી ન હોય હો ભાઈ, આજે સમસીથી ઘરે ભલે હાથથી ખાતા હોય. ફ્રૂટ ખાઈ લીધું ને હવે અમે છે ને ચાટ ખાવા આવ્યા છીએ, મકાઈ ચાટ. તો આ મકાઈ ચાટની ડીશુ છે. તો
મકની ચાટ છે, મકની ચાટ.
મેલોની મખની ચાટ.
મકની ચાટ છે, મને મકાઈ લાગ્યું. અને જો આપણા સુરત વાળાને ઢોસા મળી જાય ને એટલે એને બીજું કાંઈ ન જોઈએ. આ બાજુ જો ઢોસા ખાવા મળે, સુરત વાળાને ઢોસા મળી જાય એટલે બીજું કાંઈ ન જોઈએ ને. આગળ વિદ્યા જ નહીં હોય ને તમે, હે?
ઢોસા ઉપર જ ચાલુ છે કામકાજ.
મજા જ આવે.
એટલે કહું ઢોસા ઉપર જ કામકાજ ચાલુ છે. આ ફ્રૂટ ડીશ લઈને આવ્યો, એ તો અમે ખાઈ લીધી પેલા. અમે ઊંધેથી ચાલુ કર્યું હતું સામેથી. અને અહીંયા જો એક મસ્ત મજાની મેં છે ને લારી જોઈ છે, લારી બતાવું. એમાં તમને બોર, આમળા, જમરૂક ને બધું મળશે. ચાલો બતાવું લારી. આમાં તમને થોડુંક થોડુંક બધું આપે. જો આ બાજુ આ નાનપણમાં સ્ટ્રીક આવતી બોર કૂટની ઈ છે, બોર છે. આ શું છે? આમલી, આમલી, આમલી કાંઈ નથી.
એને કાંઈ ખબર, એને કાંઈ ખબર નથી. હા, એ
આમ ચૂરણ, ઓકે. બોર, જમરૂક, બધું ખાટી મીઠી વસ્તુ રાખેલી છે. લારીનો લુક છે ને કાંક આ રીતના છે, મસ્ત મજા ખાવાની વસ્તુ છે. પેલા ખાઈ તો લ્યો. હે
પેલા તૂટવા પડ્યા છે.
આ કાકિયા ખાઈને ખાવાની વસ્તુ છે, પેલા ખાઈ તો લ્યો. જો આંબલી, હા બહુ ટાઈમ થઈ ગયો. બધી યુનિક યુનિક વસ્તુ છે.
સ્કૂલના ટાઈમની છે.
હા, સ્કૂલના ટાઈમની.
સ્કૂલનો ટાઈમ યાદ આવી ગયો.
આમ પાચક ને રોચક ને બધું આંબલી.
બધું આંબલી આંબલી બધું. અહીંયા જોવો, અહીંયા બધું. આ કાંઈક નવીન.
મંડળ છે. આ શું છે ને કોઈ નથી ખબર, બાકી તો આ બધું તો ખબર છે. જમરૂક, કાકડી, હે ખાધી સ્ટીક
આ શું છે? આ કઈ ખબર ન પડી. આ કઈક નવીન છે જો.
ઈ હશે. આ શું કહેવાય, કેરીની પાપડી એવું કાંઈક હશે. આમ પાપડ જ છે ને? હા, આમ પાપડ જ છે. ચાલો મસ્ત છે. એટલે અત્યારે આપણે રિસેપ્શનમાં યાત્રા છે ને એની બધી ફ્રેન્ડ આવી છે. હાય, કેમ છો? મજામાં ને?
આ કૃષિકા છે, આ શ્રુતિ છે ને આ ઋત્વાલિકા છે.
હારે ભણે છે તમે બધા, સાથે ભણો છો?
હા, આરે પણ.
Okay, thank you. Photography કરવા ગયા હતા અને પાછા જમવા આવી ગયા છીએ. જમવામાં છે ચટણી લઈને આવ્યો છું. આ બાજુ ઢોસા છે અને ચાટ તો તમને બતાવી દીધું હતું.
ચાટ છે.
બીજું મેનુ આપણું ઢોસા હતું અને આ બાજુ સાઈઝ છે ને યારે પીવાની તો છે ને યારે પણ
આ સાઈડ સરળની છે ને આ મારી છે. આ મંચુરિયન એવું જે ખાવું ને એની આ.
એવું છે. મંચુરિયન છે.
જો આ નવી આઈટમ છે, આ મોસંબીની અંદર કાકા મલાઈ ભરીને આપે.
હા જો નવું છે, એવું છે.
હા,
ફૂલ ડીશ ખાવાની છે કે હજી બાકી છે?
પણ એવું લાગતું નથી હવે હાલ છે એમ, જરૂર પડશે એવું લાગતું નથી.
જરૂર પડશે એમ. આ જો પીઝા ઉપર પીઝા દાવે, પીઝા ભાળી જાય એટલે પેલો જ છે
આ પેલો જ છે હો, હજી પેલો જ છે. આ ખૂટશે નહીં એવું લાગે.
એવું છે. કેમ?
અરે થોડુંક ઓવર ખવાઈ ગયું છે આગળ.
લ્યો આ બધાને જે ઓવર ખવાઈ ગયો, અહીંયા ખાવાનું સ્ટાર્ટ નથી કર્યું ત્યાં ઓવર ખવાઈ ગયું. ચાલો ઢોસા ખાઈ લઈ. લઈને આવી ગઈ ને હું લઈને આવી ગયો ઉત્તપમ. ઉત્તપમ કોઈ ખાધા કે નહીં?
ખાધા અમે.
કેવાક લાગ્યા?
સારા છે પણ ઢોસા હારે મજા આવે.
હારા, મજા આવી ગઈ. ઢોસા આ લોકો સુરતીઓને ઢોસા આપી દે ને એટલે બીજું કાંઈ ન ખાય, છેલ્લે બધું શાકીને પાછા ઢોસા જ આવે.
મેરેજમાં છે ને ઢોસા હારા ન હોય પણ આ ઢોસા છે ને હારા છે, મસ્ત ને.
હા જોરદાર છે. હા ઢોસામાં મજા આવી ગઈ, બધી વસ્તુ જોરદાર છે. પીઝા બીઝા, સંતરા રબડી બતાવીને આ લોકો તો સંતરા રબડી ઝાપટવા મળ્યા.
સંતરા રબડી બતાડી. સંતરા રબડી બહુ મસ્ત છે હો. સંતરા રબડી બહુ મસ્ત છે.
ફૂલ ડીશ તો હજી લીધી નથી કોઈ. પતી ગયું. સોનલ કાંક નવું લઈને આવી, dragon paneer dry, dragon paneer dry છે કાંક.
Manchurian type છે.
આ આઈટમ આપણે ખાલી ટ્રાય નથી કરી, પહેલી વાર ટ્રાય કરી છે, હે ને?
આમાં પનીર છે અને ઓલી મંચુરિયમ નું મંચુરિયમ ગોળી હોય એમ.
આ પનીરનું હશે કાંઈક ફ્રાય કરીને, આ મંચુરિયમ જેવું, ચાઇનીઝ પનીર જેવું હશે.
મંચુરિયન હા, એ
આ ઇટાલિયન પીઝામાં આવી ગયા છે. પીઝા જોરદાર છે, ચીઝવાળા. આ બાજુ પીઝા લાઈવ બન્યા છે.
ગરમ ગરમ.
અને અહીંયા શું છે? ચોસ, ચીલી ફ્લેક્સ. ચાલો મસ્ત મજાના પીઝા ખાવું. કેમ એક જ લીધો? એક એક જ લેવાનું એવું હોય તો
ના ના, આમાં એક એક ની જગ્યા છે, પણ જો કે આપણે તો એમ ખાઈ લીધા ને, આપણે એમ તો ખાઈ લીધા ને.
એક જ આમ છે એમ જાણે ડીશમાં લીધો છે એટલે. હા હા, એમ ખાઈ લીધા, લાસ્ટમાં એક એક પાછો ખાઈ લઈએ. જોઈ છે આગળનું મેનુ શું છે. ચાલો આ બાજુ છે ને Gujarati દાળ ને એવું બધું છે, મસ્ત મજાનું. જો એટલી બધી વસ્તુ છે મેનુમાં. ફુલકા રોટી છે, બેબી હરિયાણા નાન છે, કાજુ બટર મસાલા બધું છે. પણ હવે એ બધું છે ને સામે ટેબલ ગોઠવી દીધું ને ત્યાં વહી ગયું છે. અહીંયા થોડુંક થોડુંક જ છે, કાં એક કાઉન્ટર થઈ ગયું છે ને ત્યાં છે, એટલે મને એવું લાગે છે. ચાલો હવે આગળ છે ને તમને બહુ મસ્ત મજાની વસ્તુ બતાવું જેમાં બધાને બહુ મજા આવી ગઈ છે. એ છે કે નારંગીમાં છે ને રબડી મલાઈ જેવું કાંઈક આપે છે ને એ ખાવા માટે ઊભા રહી ગયા. જો અહીંયા છે પાછું પાપડ છે, ફુલકા રોટી છે, નાન છે, બધું છે. આ બાજુ મેનુ ચાલુ જ છે. ઓલું એક કાઉન્ટર ખાલી બંધ કર્યું છે જો. અને આ બધાને છે ને આ શું છે સાહિલ? કચોરી. આપણે ઓલો સ્ટાર્ટરમાં ખાધું તું એ. હું અંજીર વેદમી.
અંજીર વેદમી
હા ઓકે, અંજીર વેદમી. બધાને આમાં મજા આવી ગઈ એવું હોય લાગે છે. હે જો હા, એ બહુ મસ્ત છે.
હા, બધાને આ બધા બબ્બે વાટકે ખાઈ ગયા, ઈ બહુ આપણે ખાઈ ટેસ્ટ કરવી આપણે.
સંતરા રબડી, કમલ બોક્સ.
કમલ ભોગ
ઓકે, કેટલા વાટક્યા પીધા?
બે
કાલ કોલેજ નથી જવાનું
એટલે જવા કાલ રજા પાડી દેવું.
એવું છે. ચાખી લીધી છે ને હવે ફૂલ ડીશ લેવા માટે આવી ગયા છે. તો અહીંયા ભજીયા છે અને હાંડવો છે, બાકીની બધું આમાં છે. આખી ડીશ લઈને તમને બતાવું કઈ કઈ વસ્તુ છે. અને ફૂલ ડીશમાં જોવો, આ છે ઓરેન્જ રબડી, હાંડવો છે, ટીકી છે, ભરેલા મરચા, ગોટા, રોટલી. આ એનું શાક છે નથી ખબર, શાકનું નામ ભૂલાઈ ગયું મને. અને આ કાક અંજીર એવું કાક છે. હાલો જે હોય. તો આ કાકીની ઢોસા જ ખાય છે. હા કાકી,
અમને ઢોસા જ બહુ ભાવે.
એવું છું.
પીઝા, ઢોસા અને પીઝા.
પીઝા, ઢોસા, પીઝા અત્યારે બધાને એ જ ખાવું. ફૂલ ડીશ બહુ બધા ઓછી ખાય. પેલા આ બધું ટેસ્ટ કરી લે, પછી એવું લાગે ને તો ફૂલ ડીશ ખાય. ચાલો જમી છે ને ફૂડ ડીશમાં જ મજા આવી ગઈ છે. જો હે હલકા ફુલકા ખાલી.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ ફ્રૂટમાં.
અને મને આમાં મજા આવી છે. મારે જ્યાં એક બે પીવી જોઈએ હે ને, બે પી લીધી, પી લીધી.
મેં બે પી લીધી. અમે બે બે પીધી.
આ બધા બબે પી લીધી.
અમે બબે પીધી. બબે પી લીધી.
હું તો હજી ડીશ સાખી પેલા આખી, મજા આવશે. થોડું થોડું ખાવું. પછી જો સૂપ આવ્યું, મને યાદ આવ્યું સૂપ બાકી રહી ગયું. તો આ બાજુ બે જાતના સૂપ છે ને આ એક નવી આઈટમ છે, હોલવો હોલવો એવું કાંઈક કહેતા હતા. ચાલો આ સોનલ ટેસ્ટ કરશે, કરો ટેસ્ટ કરો કેવી છે કયો. બાકી તો હજી ડીશ ખાવાનું ચાલુ કર્યું ને ત્યાં અડધી આઈટમ તો ગોતવી છે અમે, એવું છું. હે જોરદાર
ખારી છે, એની ઉપર ચીઝ છે.
એવું છે. આ ઓલું હોય છે આપણે મિની પીઝા કાંઈક ખાઈ ને.
મિની પીઝા, અંદર એ ચીઝ છે. એ બહુ મસ્ત
જોરદાર ચીઝ વાળું અત્યારે બહુ બધા. હે
પફ જેવું છે ને વચ્ચેથી.
ચાલો હવે જમી લઈ અને પછી નિરાંતે વ્લોગિંગ. 12 વાગી ગયા છે, મસ્ત મજાનું જમી લીધું. બધી આઈટમ બહુ મસ્ત હતી. અને જમીન જો અમારા રેશીભાઈ હવે રમવા મળ્યા. અત્યારે લગી ભાઈ છે ને રોવાનું કામ કર્યું છે, હવે એને રમવું છે અડધી રાતે 12 વાગ્યા. ઋષિ હવે હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા, અરે હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા. તો આ બાજુ બધા છે ને કેસેટું જોવે છે હે ને. તો આ બાજુ જો સોનલ બે ગઈ છે ને, શું જોશો?
હાઈલાઇટ જોઉં છું.
હાઈલાઇટ જોવે છે મેરેજની, તમને તો નહીં બતાવી શકું. અને આ બાજુ જો આ બધા હાઈલાઇટ જોવામાં જ મશગુલ છે ને સામે જમવાનું કામ ફિનિશ થવા આવ્યું છે. ચાલો ગાઈઝ હવે આપણે જઈએ છીએ ઘરે. એની સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye.